દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ગામે ઇસને ઈદે મિલાદુબીના જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત દ્વારા 12મી શરીફના તહેવાર પર બાઇક જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ હુસેનભાઈ ભોકલ, ઉપપ્રમુખ મુસ્તાકભાઈ પઢિયાર, આરીફભાઈ ઘાવડ તેમજ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જુલુસમાં શરબત પીવડાવવામાં આવ્યું હતું તેમજ ફૂલથી જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ જામ ખંભાળિયામાં જશ્ન ઈદે મિલાદુન નબીનું એક શાનદાર જુલુસ યુવાનો દ્વારા નીકળવામાં આવ્યું હતું, જેમાં ખંભાળિયાના યંગ સ્ટાર ભેગા થઈ અને એક બાઇક રેલી કાઢવામાં આવેલી હતી, જેમાં સમગ્ર સમસ્ત મુસ્લિમ જમાતના યંગ સ્ટાર જામ ખંભાળિયા ખાતે ભેગા થઈ અને એક વિશાળ બાઇક રેલી કાઢેલ. તેમાં સર્વે મુસ્લિમ બિરાદરો, નાત વાઇઝ યંગ લોકો જોડાયેલા હતા અને સાથે સાથે દરેક જગ્યાએ નાત શરીફ અને જુલુસના રૂપે આ રૂટમાં નીકળેલા હતા.